મીડિયાવાળા, પ્લીઝ અમારી જોડે આવો. પ્લીઝ તમે અમારી જોડે આવો. એ લોકો હજી બી અંદર બેઠા છે, નહીંતર અમને મારી નાખશે આજે અહીંયા. અને એ લોકો એવું કહે છે અમે અપૂર્વ અમીનના માણસો છે.
નરહરી
ના, નરહરી અમીનના. પ્લીઝ તમે લોકો કોઈ જાઓ નહીં.
અહીંયા છીએ બેન, તમારા બધાનો ઇન્ટરવ્યુ કર્યો છે, અમે અહીંયા જ છીએ.
અમે અહીંયાથી શાહીબાગ જઈએ અમે મારી જોડે 100 લોકો હતા, બધા ભગાડી દીધા પોલીસે.
ના ના, અમે કોઈના પક્ષ તરફ થોડી, અમને કેમ બગાડશે પોલીસ? અમે અમારું કામ કરીએ.
તમને બધાને ભગાડી દેશે. તમારી
એમને ના બગાડે એવું કંઈ નથી.
અરે 50 लोग थे मेरे साथ, सबको भगा दिया, पुलिस डंडे मार रही है. અમે અહીંયાથી શાહીબાગ જઈએ છીએ. પ્લીઝ અમારી જોડે વચ્ચે રસ્તામાં આવો, નહીં આ લોકો અમને રસ્તામાં પતાઈ દેશે. બહુ પહોંચેલા લોકો છે.
એક મિનિટ, આપણે બસ કરી લઈએ.
અમને પોલીસ પ્રોટેક્શન આપે.
તમે ઉભા રહો, આપણે પોલીસની
तस्वीरें देख सकते हो, गाड़ी के कांच तोड़ दिया गया, महिलाओं को ना अपशब्द बोले गए और जो सीनियर सिटीजन है उनको भी मारा गया और पुलिस का कहीं ना कहीं ये સમગ્ર ઘટના બબાલ શું હતી?
ઘટનાની અંદર એવું હતું કે કોઈ લુખા તત્વોની જેમ લગભગ 101 જેટલા માણસો તલવારો, ખુલ્લી તલવારો અને હથિયારો સાથે કે જે જાહેરમાં ના વાપરી શકાય એવા હથિયારો સાથે અહીંયા આગળ ગમે તે કોઈ કારણસર કંઈ લૂંટવું હશે કે કોઈ બદલો લેવો હશે એવી ભાવનાથી અંદર ઘૂસી ગયેલા. અને એક અમારા કમિટી મેમ્બર્સ છે દિવ્યાંગભાઈ શાહ, એમને તો રીતસર એટલા બધા માર્યા કે મારતા મારતા બહારથી અંદર બી લાવે છે અને અંદર પણ મારે છે. અને પછી પૂછે છે કે બીજા કમિટી મેમ્બરો કોણ કોણ છે. એટલે એની અંદર અમારા સેક્રેટરી સાહેબ કે જે એમને પહેલા માળેથી મારતા મારતા સીડીની અંદર નીચે લઈ આવ્યા, એમની ચેન લૂંટાઈ ગઈ છે, ઘડિયાળ લૂંટાઈ ગયું છે, એમનું પાકીટ લૂંટાઈ ગયું છે, ઘણું બધું લૂંટાઈ ગયું છે. રેસ્ટોરન્ટની અંદરથી પ્લેટો તોડી નાખી છે અને મારામારી એટલી બધી કે એ લોકોને અત્યારે હોસ્પિટલમાં દાખલ થવાનો સમય આવ્યો.
કોણે મારામારી કરી છે? કોણ જે ઓળખો છો આપ?
એક ભદ્રેશભાઈ કરીને અમે જેમને સસ્પેન્ડ કરેલા હતા એમનો પરિવાર છે.
મહિલાને એવો આક્ષેપ છે કે મહિલાને એવો
અને એમની સાથે
સ્ટેન્ડ ચાલુ અમારે અહીંયા જોરદાર.
આક્ષેપ છે કે એના પપ્પાને બી માર મારવામાં અહીંયા વાગ્યું છે, તો
રાણી.
किसका?
એ માર મારવામાં આવ્યો.
એ તો એ લોકોએ અંદર અંદર પૈસા ના આપ્યા હોય, કાપ્યા હોય
અજય સાલ્વે.
स्टिंग स्टिंग तो
તો માર્યા હોય ને.
તું કરી આવી જાય, બતાવી દઉં જગ્યા.
એને પૈસા લઈને આવ્યા હોય. શું ભાઈ,
5 કલાક में
લોકેશન ઓલા.
સસ્પેન્ડ કરવાનું કારણ આવા જ બધા હોય ને.
મનોજ સિંહ જોડે.
એ બધી જ્યારે જો કોઈ બી સંસ્થા ઉપર દાદાગીરીઓ કરવાની હોય એમને.
ના, ઓલા ભાઈ જોડે, તારો સિન્ડિકેટ મેમ્બર, ન્યૂઝ ઇન્ડિયા વાળો, શું નામ?
પણ કોઈ પણ ક્લબ સહન ના કરે અને એટલા માટે અમે એમને કાયદેસર, જે કાયદેસર થતું હતું એ જ પ્રમાણે એમને 2-3 વખત વોર્નિંગ આપી, તેમ છતાં બી એમની જે બી ખોટી પ્રવૃત્તિઓ હતી એ બધી ચાલુ રાખતા હતા. ક્યાંકથી ને ક્યાંકથી કે નિર્દોષ માણસો હશે કે જે હથિયારો ચલાવવાવાળા હશે, કંઈક પૈસાનું કમિટમેન્ટ કરીને લઈ આવ્યા હશે, અમને ખબર નથી, પણ સીસીટીવી કેમેરાની અંદર એ માણસો તમને દેખાશે. અમારી તો પોલીસને ખાસ એટલું કહેવું છે કે ભાઈ, એ માણસોને તમે શોધી લાવો, એટલે તથ્ય તમને એમના તરફથી મળી જશે કે એમને કોણે હાયર કર્યા હતા.